Jawahar ચાવડાએ 2 દિવસ પહેલા એક વિડીયો સોશિયલ મીડિયા મારફતે બનાવી મનસુખભાઈ માંડવિયાને એક સંદેશો આપ્યો હતો. આ વિડીયો બાદ અનેક નેતાઓના નિવેદનો સામે આવ્યા હતા અને હવે ફરીવાર જવાહર ચાવડાએ એક વિડીયો બનાવ્યો છે અને ફરીવાર જવાહર ચાવડા સંદેશો આપ્યો છે. શું વિડીયો બનાવ્યો છે જવાહર ચાવડાએ, શું વાત કરી છે, શું સંદેશો આપ્યો છે તે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થોડા દિવસ પહેલાં જવાહર ચાવડાએ એક વિડીયો બનાવ્યો હતો ફેસબુકની અંદર અને તેમાં મનસુખ માંડવિયાને સંદેશો આપતા કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા પહેલાં પણ મેં અનેક જનતાના કામ કર્યા છે. junagadh હોય, porbandar હોય, rajkot હોય કે dhoraji હોય, આ બધા જ વિસ્તારના લોકોના મેં કાર્યો કર્યા છે, તેમના કામ કર્યા છે અને ત્યારબાદ હું આ સ્થાને પહોંચ્યો છું. તેમણે આ એક વિડીયો અલગ અંદાજમાં બનાવ્યો હતો, જેમાં પહેલાં બીજેપીનું પોસ્ટર હોય છે તે બીજેપીનું પોસ્ટર હટાવીને એક મસાલ લઈને ઊભેલો યુવાન નજરમાં આવે તેવી રીતે આ વિડીયો બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ફરીવાર જવાહર ચાવડાએ એક વિડીયો બનાવ્યો છે અને મનસુખભાઈ માંડવિયાને સંબોધીને સંદેશો આપ્યો છે. પહેલાં તો આ વિડીયો તમે જોઈ લો.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. આ જવાહર ચાવડાનું વખાણ આપણે જાણવી હોય તો સૌથી સરળ રસ્તો આપણા પક્ષમાં જ છે. મહેસાણાના આપણા નીતિનભાઈ પટેલ અને આપણા માજી મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. કેવી રીતે 2009થી 2012 દરમિયાન મેં એક આંદોલન ચલાવ્યું હતું ડાઘ ઝોન માટે. તે ગુજરાતના 225 તાલુકામાંથી 57 તાલુકા એટલે 25% વિસ્તારમાં ડાઘ ઝોન આવતો હતો ને તે કારણે 57 તાલુકાની અંદર કોઈ ખેડૂતને કનેક્શન મળતા નહોતા. તો આંદોલન ચલાવ્યું, સભાઓ કરી, સંમેલનો કર્યા, પત્રિકાઓ છાપી, બુકલેટો બનાવી. 3 વર્ષના મુવમેન્ટ અંતે સરકારે 2012માં ડાઘ ઝોન હટાવ્યું. તે વખતમાં એના ઇરિગેશન પ્રધાન આપણે નીતિન કાકા એ વિધાનસભા ફ્લોર ઉપર જાહેરાત કરી હતી કે ડાઘ ઝોન જે હટ્યો છે એના પાયામાં જવાહર ચાવડા છે. આ વિધાનસભા ફ્લોરમાં કાકાએ કીધું હતું. એવી જ રીતે 2012થી 2014 દરમિયાન ગરીબો, વંચિતો, દલિતો આ બધાને ઘર ઘર ભટકવું પડતું હતું એક ફોર્મ માટે, બીપીએલના ફોર્મ માટે હોય, વિધવા સહાયના ફોર્મ માટે હોય. તે વાત મારી પાસે આવી અને તેના માટે આંદોલન મેં ચાલુ કર્યું હતું.
તે વખત junagadh જિલ્લો એટલે સોમનાથ, junagadh, porbandar, rajkot, upleta, dhoraji, Jamnagar આ તમામ તાલુકામાં તે અભિયાન ચલાવ્યું હતું. તેને કારણે junagadh જિલ્લાની અંદર 1,47,000 જેટલા ફોર્મ ભર્યા હતા, સરકારમાં સબમિટ કર્યા હતા. સરકારે કોઈ જાતનો પ્રોસેસ ન કર્યો. ન કરવાનું કારણ હતું કે તે વખતના મંત્રી શ્રી આનંદીબેન અત્યારે આપણા ગવર્નર છે, તેને રોક્યું ને જેને કારણે હું હાઈકોર્ટમાં ગયો હતો. હાઈકોર્ટે કેસ સાંભળ્યા પછી ચુકાદો આપ્યો હતો કે આ જવાહર ચાવડા દ્વારા સબમિટ થયેલા ફોર્મ 1,47,000 ઉપરાંત ટૂંકમાં 9-10 લાખ કાગળ, એક ટ્રકલોડ કાગળ મેં જમા કર્યા હતા. ત્યારે 90 દિવસમાં પ્રોસેસ કરવાની સૂચના હાઈકોર્ટે આપી હતી. જેના કારણે ઘણા ગરીબો વંચિતોને લાભ મળ્યા, વિધવાઓને સહાય મળી ગઈ. અત્યારની સરકારની જે સેવા સેતુનો પ્રોગ્રામ ચાલે છે તેનું ઉદ્ભવ સ્થાન આ javahar chavda છે. આપના ધ્યાન માટે, આપ તો પોતાના પ્રજાના પ્રતિનિધિ નહોતા એટલે આપને ધ્યાનમાં નહીં આવેલી હોય વાત એમ. બીજી, આ જેટલા કામો કર્યા તે કામમાં હું હંમેશા મેસ્કોટ વાપરતો, કારણ કે હું માનતો કે સેવા છે એ કોઈ પક્ષની માલિકીની નથી. આ લડાઈ કોઈ સામે નથી કરી, કોઈ માટે નહોતી કરી, કોઈ સામે પક્ષ માટે નહોતી કરી, જનહિત માટેની વાત હતી. એ જનહિતમાં તમે કામગીરી કરો, વિસ્તાર બહાર કરો, એને જ હું સેવા માનું છું. ને આ બધાય કામગીરી સ્વખર્ચે કરેલી હતી. આપના ધ્યાન ખાતર આપનો આભારી, jawahar chavda.
તો આ હતા જવાહર ચાવડા કે જેમણે ફરીવાર વિડીયો બનાવી અને કહ્યું હતું કે હું બીજેપીમાં નહોતો તે પહેલાં પણ મેં જનતાના અનેક કાર્યો કર્યા છે. junagadh હોય, porbandar હોય, upleta હોય કે rajkot હોય, તે વસતા ગરીબ અને વંચિત લોકોના મેં કાર્યો કર્યા છે. તે લોકોને બીપીએલ કાર્ડ કઢાવવા માટે કેટલી કેટલી કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડતું હતું, પરંતુ તેનું મેં કાર્ય કરાવ્યું હતું અને તે પ્રક્રિયાને સરળ અને ઝડપી બનાવી હતી. આ સિવાય પણ મેં અનેક કાર્યો કર્યા છે. જો તમારે તે કાર્યો જાણવા હોય તો તમારી જ પાર્ટીના નેતા અને પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ કે જેઓ મહેસાણાના છે તેને પૂછી લેજો, અથવા તો આનંદીબેન પટેલને પૂછી લેજો, તેઓ મારા વિશે સારો પરિચય તમને આપશે. વધારેમાં જવાહર ચાવડાએ કહ્યું હતું કે આ બધા જ કાર્યો મેં મારી પોતાની સંપત્તિ એટલે કે મેં મારા સ્વખર્ચે કરાવ્યા હતા. જવાહર ચાવડાના આ સંદેશ બાદ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું કે ભાજપને જ્યાં સુધી જરૂર હોય છે ત્યાં સુધી તેઓ પોતાની પાર્ટીમાં રાખે છે અને ત્યારબાદ આવી રીતે તરછોડી દે છે.
હજી પણ આવા અનેક નેતાઓ બહાર આવશે કે જેઓ જવાહર ચાવડાની જેમ હેરાન થયા હોય. જવાહર ચાવડાના આ બીજા સંદેશ બાદ પણ અનેક નિવેદનો બહાર આવશે. કોણ કોણ નિવેદન આપશે અને શું શું નિવેદન આપશે તે બધા જ નિવેદનો અને રાજકારણના બધા જ મહત્વના સમાચાર અમે તમારી સામે ઉપસ્થિત કરતા રહીશું. હાલ સુધી બસ એટલું જ. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.